બ્રિટિશરો વખતે એક એક્ટ આવ્યો હતો, રોલેટ એક્ટ. અને આ રોલેટ એક્ટ એવો એક્ટ હતો, નો દલીલ નો વકીલ, કોઈ પણ પ્રકારની ટ્રાયલ પણ નહીં, કોઈ પણ પ્રકારનો વકીલ રાખવાનો પણ તમને અધિકાર નહોતો. નો દલીલ નો વકીલ, એ પ્રકારનો કાળો કાયદો આવ્યો હતો. જલિયાવાલા બાગ હત્યાકાંડ ને એ બધું પછી થયું. તો આપણે અનુભવ કર્યો કે કેટલો બેડ અનુભવ હતો, કેટલો ખરાબ અનુભવ હતો. હવે એ પ્રકારના ખરાબ અનુભવમાંથી આપણે બચવું હોય તો શું કરવું જોઈએ? તો કે બંધારણમાં આપણે મૂળભૂત અધિકારો આપવા પડશે. તો આપને મૂળભૂત અધિકાર, મજા આવે એ કરો, ગૌરવપૂર્વક જીવન જીવવાનો અધિકાર, મજા આવે એ ખાઓ, મજા આવે એ કપડાં પહેરો. પેલા તો આપણા વડવાઓ પાઘડીને એવું પહેરતા, ધોતી ચાદર ને એવું. હવે આપણે જીન્સ પહેરવા માંડ્યા, ટી શર્ટ પહેરવા માંડ્યા. મજા આવે વાળ રાખો, કોઈ લાલ રાખે, કોઈ પીળો રાખે એક વાળ, કોઈ એક પાછો પાછળ સફેદ રાખે. હવે આવું નોર્થ કોરિયાની અંદર સ્વતંત્રતા નથી હો. નોર્થ કોરિયાની અંદર ત્યાં બાર્બરને કહી દીધું છે, વાળંદને કહી દીધું છે કે આ ચૌદ પ્રકારના વાળ જ કપાવવાના. ચૌદમાંથી પંદરમી કોઈ સ્ટાઇલ પાડી, વચ્ચે અહીંથી આમ કંઈક પાથી પાડી, પૂરું થઈ ગયું, ફાંસીની સજાઓ. એમાં કિમ જોંગ ઉન જેવા તો વાળ જ ન રાખી શકો, એના જેવા વાળ રાખ્યા એટલે ડાયરેક્ટ જેલમાં. આ તો કેજીએફની સ્ટાઇલ રાખે છે, પુષ્પા, મજા આવે વાળ રાખો. તો આ સ્વતંત્રતા તમને કોણે આપી છે? બંધારણ. police વાળો ધરપકડ કરવા આવે, પેલી વસ્તુ તો હાથ અડાડી ન શકે, હાથ ઉપાડી ન શકે. પછી ધારો કે police વાળો આવ્યો એટલે police વાળાને કહેવાનું કે એમ અડતા નહીં, એકચ્યુઅલી પેલા શા માટે અહીંયા આવ્યા છો, કારણ જાણવાનો અધિકાર આપ્યો. કયો અધિકાર આપ્યો? કારણ જાણવાનો, બંધારણમાં આર્ટિકલ બાવીસ. બીજું કીધું કે હું કોઈ બોલીશ નહીં, મારો વકીલ આવશે. તમે બોલિવૂડના પિક્ચરમાં જોયું હોય ને, વકીલ આવે, એનો વકીલ દોડતો દોડતો આવી જાય કે આ મારો અસીલ છે, છોડી દો, હાલ્યો જામીન, ઓલો લઈને વયો જાય. તો બીજો તમને અધિકાર આપ્યો વકીલ રાખવાનો. police ચોવીસ કલાકથી વધારે સમયગાળા સુધી તમને હિરાસતમાં ન રાખી શકે. ચોવીસ કલાકની અંદર ફરજિયાત તમને મેજિસ્ટ્રેટ સામે હાજર કરવા પડે. આ અધિકાર તમને બંધારણે આપ્યો છે. શું કામ? કારણ કે સત્તામાં આવેલા લોકો તમારા પર અત્યાચાર ન ગુજારે એટલા માટે તમને આપ્યા છે મૂળભૂત અધિકારો. અનુચ્છેદ એકવીસ અંતર્ગત તમને કીધું છે ગૌરવપૂર્વક જીવન જીવવાનો અધિકાર, right to life with dignity. અને એમાં તો સુપ્રીમ કોર્ટે કેટલાય અધિકારો આપી દીધા. મૌન રહેવું એ પણ તમારો અધિકાર છે. હું પ્રશ્ન પૂછું, જવાબ નહીં આપવાનો, પછી કહેવાનું સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ છે, મૌન રહેવું એ અધિકાર છે. આ ઘણા અધિકારનો ઉપયોગ કરે, મૌન રહી જાય. શું એ પણ મૂળભૂત અધિકાર છે. તમારા લેક્ચરમાં હુઈ જાવ તો હું કંઈ કહીશ નહીં, કારણ કે right to sleep is your fundamental right.